જે નામરૂપને મિથ્યા માને છે એને રૂપ સંભળાયું છે. બરહા પીડમ નટવર બપુ કર્ણયો કર્ણિકાર. આ પરમાત્માના સ્વરૂપની વાત સાંભળીને સુખદેવજીને એમ થયું કે કૃષ્ણ આટલા રૂપાળા છે, આટલા સુંદર છે, અને જો આટલા બધા સુંદર છે તો પછી મારે કાંઈ કરવાની જરૂર નથી, એની છબીની સામે બેસી રહું તોય મને આનંદ મળતો રહેશે. જે સમાધિથી આનંદ મળે છે એ આનંદ મને એની છબી સામે બેસવાથી મળી જતો હોય તો આ સમાધિની માથાકૂટમાં શું કામ પડવું? આસન સિદ્ધ કરવું ને પ્રાણાયામ કરવો ને ધારણા કરવી, આ બધી કેટલી બધી માથાકૂટ. આ એ જ આનંદ મને એની છબી સામે બેસવાથી મળી જાય, એની તસવીરની સામે બેસવાથી એ જ આનંદ મને મળી જાય. એટલે થોડું મન લોભાયું કે ચાલ કૃષ્ણ તરફ જાઓ. પણ ત્યાં પાછળથી વિચાર આવ્યો કે કૃષ્ણ તો સગુણ સાકાર છે, એને તો પૂજા કરો, એની આરતી કરો, એને ભોગ ધરાવો. હવે મારે આમાં ભોગ કાઢવો ક્યાંથી? કારણ કે મારી પાસે લંગોટીના વાંધા, હવે આમાં ભોગ ક્યાંથી, રાજભોગ ક્યાં કાઢવો ક્યાંથી? સુખદેવજી આ નિર્વસ્ત્ર છે, એ વસ્ત્ર નથી પહેરતા. અમારા બ્રહ્મકર્મમાં બે વસ્તુ અનિવાર્ય છે, એક શિખા અને એક જનોઈ. સુખદેવજીએ શિખા પણ નથી રાખી અને જનોઈ પણ નથી, કોઈ બંધન નહીં. છાપ તિલક સબ છોડ દિયા, કોઈ છાપ નહીં, કોઈ અલક્ષ લિંગો એવું લખ્યું છે. તમે સુખદેવજીને જોયા પછી નક્કી ન કરી શકો, એનો વર્ણ નક્કી ન કરી શકો, એનો એનો આશ્રમ નક્કી, આ સંન્યાસી છે, બ્રહ્મચારી છે, ગ્રહસ્થી છે, કાંઈ નક્કી નથી. અલક્ષ લિંગો. આવા સુખદેવજી આ કૃષ્ણ ભગવાન તરફ થોડા ખેંચાયા. પાછળથી વિચાર આવ્યો કે ભાઈ મારી પાસે તો કાંઈ સામગ્રી હોય નહીં અને કૃષ્ણ ભગવાનની પૂજા મારાથી કાંઈ થાય નહીં, એ તો સગુણ છે, સાકાર છે, અને એમાં એને કાંઈ વળી ઓછું વધતું થયું તો એને ખોટું લાગી જાય ને બધું, એના કરતાં આપણો આ સારો નિર્ગુણ. એવું જ આ વિચાર મનમાં આવ્યો. ત્યાં પાછળથી બે શિષ્યો નીકળ્યા, એના મુખમાંથી એક શ્લોક નીકળ્યો, એ સુખદેવજી મહારાજની શંકાને તોડી નાખી. અહો બકીયમ, બકી એટલે પૂતના. પૂતનાનું સાચું નામ છે બકી. પૂતના તો એટલા માટે ભાગવતમાં નામ આપ્યું છે કે પુત્ર વગરની છે એટલા માટે પૂતના, બાકી સાચું નામ છે બકી. બે ભાઈઓ અને એક બેન કંસના દરબારમાં નોકરી કરે છે. અઘાસુર જે અજગર બનીને પ્રભુને મારવા આવ્યો એ અઘાસુર એ પૂતનાનો સગો ભાઈ છે. અને બકાસુર બગલો બનીને જે પ્રભુને મારવા આવ્યો હતો વૃંદાવનમાં, એ પૂતનાનો સગો ભાઈ છે. એનું નામ છે બકો, પણ અસુર છે એટલે બકાસુર. અને આ છે બકી. આ પૂતના, આ બકી બકાસુરની બેન, સ્તન ઉપર કઠિનમાં કઠિન વિષ લગાવી અને પ્રભુને મારવા ગઈ. ઝેરના પ્રકારો આવે ને, એમાં કાલકૂટ નામનું છે જે કઠિનમાં કઠિન. એ કાલકૂટ નામનું વિષ સ્તન ઉપર લગાવી અને પ્રભુને પાવા ગઈ હતી અને એણે પ્રભુને ઝેર પાયું પૂતનાએ. એના બદલામાં કૃષ્ણએ પૂતનાને શું આપ્યું? ઝેર પાનારી પૂતનાને પરમાત્મા કૃષ્ણએ ગતિ આપી, મુક્તિ આપી. લેભે ગતિ, ગતિ એટલે વૈકુંઠ આપ્યું, પોતાનું ધામ આપ્યું, ગોલોક આપ્યું. સુખદેવજીને એમ થયું આ તો ઝેર પાનારને મુક્તિ આપી દઈશ, આના જેવો આ સંસારમાં કોઈ દયાળુ ખરો?